લગ્ન બાદ પતિના છૂટાછેડા થયા. છૂટાછેડા બાદ ફરી લગ્ન કરવાની ઈચ્છા થઈ. બીજા લગ્ન કરતા છેતરાયો પતિ. સુરત શહેર અને એમાં પણ ક્રાઇમનું શહેર બનતું જઈ રહ્યું હોય તેમ લાગે છે, કારણ કે અવારનવાર એટલા કિસ્સાઓ સામે આવ્યા, પરંતુ આજે જે કિસ્સો સામે આવ્યો છે તે સાંભળીને તમે પણ હચમચી જશો અથવા તમને પણ વિચાર આવશે કે આવું તો કઈ રીતના બને. શું બની હતી ઘટના? તો કે એક વ્યક્તિ હતો, એક યુવાન, તેના લગ્ન થાય છે. એ લગ્ન બાદ થોડા જ સમયની અંદર તેના છૂટાછેડા થઈ જાય છે. આ છૂટાછેડા થઈ ગયા બાદ પતિને એવી ઈચ્છા થાય છે કે ચાલો ને બીજા લગ્ન કરી લઈએ. અને આ બીજા લગ્ન કરવાની ઈચ્છા જ્યારે તે વ્યક્ત કરે છે ત્યારે તેમનો એક મિત્ર તેમની એક ઓળખાણ કરાવે છે યુવતી સાથે. પરંતુ આ યુવતી સાથે લગ્ન કર્યા બાદ તેને શું એવી ખબર હતી કે તે હવે એક ઝાડમાં ફસાઈ રહ્યો છે, તેની સાથે લાખો કરોડોની છેતરપીંડી પણ થવાની છે. અને એ રીતના ફસાતો ગયો ફસાતો ગયો કે એને ખુદને પણ ખબર ના રહી અને એ કઈ રીતના ફસાવ્યો, એવું તો શું કર્યું હતું આ પત્નીએ. જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat tak સાથે હું છું કશ્યપ. આ વાત સુરત શહેરના સરથાણા વિસ્તારમાં આવેલી ગોદાવરી પાર્ક સોસાયટીની છે, જ્યાં વિપુલભાઈ નામનો એક વ્યક્તિ તેમના પત્ની અને તેના એક બાળક સાથે રહેતો હતો. જે બાદ વર્ષ બે હજાર ને સોળમાં તેમના છૂટાછેડા થઈ ગયા. થોડા સમય જાય છે અને વિપુલભાઈને ફરી એક વખત લગ્ન કરવાની ઈચ્છા જાગે છે. જે બાદ વિપુલભાઈએ નવી દુલ્હન શોધવા માટેની મથામણ શરૂ કરી દીધી હતી. આ દરમિયાન સરથાણા વિસ્તારમાં રહેતા વિપુલ ડોબરિયા નામના એક વ્યક્તિએ ડિંડોલી વિસ્તારમાં રહેતી બે મહિલાઓ સાથે આ ભાઈની ઓળખાણ કરાવી દીધી, જેમાં એક યુવતીનું નામ સંજના હોય છે અને તેમની એક માતા પણ હોય છે. આ બંને વચ્ચે વાત થઈ અને પછી વિપુલભાઈએ સંજના નામની યુવતી સાથે લગ્ન કરી લીધા. લગ્ન કરવાના બદલામાં સંજનાની માતાને આ ભાઈએ સવા લાખ રૂપિયા રોકડા આપ્યા, આઠ હજાર રૂપિયાનું મંગલસૂત્ર આપ્યું અને બે હજાર રૂપિયાની કિંમતના ચાંદીના છડા આપ્યા હતા. જો કે માત્ર ત્રણ જ દિવસ લગ્નને થયા હતા અને સંસ્કારી બની બેઠેલી દુલ્હન જ્યાંનો ખરો ચહેરો સામે આવતો હોય તેમ લાગ્યું. અને વિપુલભાઈને એક દિવસ એવું કહે છે કે મારા દાદી બીમાર છે, તેથી મારે જવું પડશે. આમ કહીને ગયેલી દુલ્હન ના તો પરત ફરી, ના તો તેની માતા કે ના ઓળખાણ કરાવનારનો ફોન ઉઠાવવામાં આવ્યો. જે બાદ શું થયું સાંભળો.
અ, સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશનમાં અ, ગત છઠ્ઠા મહિનામાં એક અરજી આવી હતી વિપુલભાઈ ડાયાણીના નામથી, કે એમની સાથે એવું ચીટિંગ થયું હતું કે એમને અ, લગ્નની લાલચ આપીને એમની પાસેથી એક લાખ પાંત્રીસ હજાર જેટલા રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી. જે અરજીના અનુસંધાને સરથાણાના પીઆઈ અને એમની ટીમે મહેનત કરી અને મહેનત કરીને એ એ જે ટીમ હતી, જે ટીમ એના સુધી પહોંચી ગયા. તો એમાં બનાવ એવો છે કે વિપુલભાઈ વિપુલ ડોબરિયા કરીને જે એક શખ્સ છે અને એણે જ્યોતિ નામની એક છોકરીનો કોન્ટેક્ટ કરેલો અને બંને જણા મળીને અ, જે છોકરીઓ કામ કરતી હોય, ઘરકામ કરતી હોય, એમને ઉમ, સમજાવે કે તમે અમારી સાથે અમે કહીએ કામ કરો, અને એ છોકરીઓને તૈયાર કરી અને દુલ્હન, નકલી દુલ્હન બનાવે અને એ સમા- સમાજમાં, સોસાયટીમાં એવા માણસો શોધે કે જેના લગ્ન ના થયા હોય અથવા જેને લગ- પત્નીની જરૂર હોય. એમને પછી વાતોમાં ભોળવી અને આ છોકરીની ઓળખાણ કરાવે એના નામ બદલી બદલીને. તો આ જે ગુનો હતો એમાં જે છોકરી છે, જે દુલ્હન છે, એણે એનું નામ સંજના નામ આપેલું અને એની સં- આ સંજના છે અને સંજના આ જ્યોતિને ત્યાં કામ કરે છે, ઘરકામ કરે છે અને એના મધર ફાધર નથી એવું કહીને એની ઓળખાણ કરાવી હતી કે આની આને લગ્ન કરાવી દેવાના છે. તો પેલો છોકરો જે વિપુલભાઈ છે એ તૈયાર થાય લગ્ન કરવા માટે, તો એની પાસેથી એક અ, એક હજાર પાંચ એક લાખ પાંચ હજાર રોકડા લીધા. એ સિવાય ચાંદીની વસ્તુ, ચાંદીના છડા, સોનાની અ, ચૂની, એ રીતે ગણીને ટોટલ એક લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ, જે પા- એક લાખ પાંત્રીસ હજારનું ચીટિંગ કર્યું હતું. જેમાંથી અ, આ જે અ, રૂપાલી છે એને પેલા છોકરા સાથે તાપી નદીના કિનારે શંકર ભગવાનનું મંદિર છે ત્યાં જઈને લગ્ન કર્યા અને ત્રણ દિવસ એ છોકરા સાથે રહી અને ત્રણ દિવસ પછી એને એવું બહાનું કાઢ્યું કે મારા દાદી બીમાર છે તો મારે ખબર કાઢવા જવું પડશે, એમ કહીને એ જે ડિંડોલીમાં રહે છે ત્યાં એ બેન પાછી ગઈ અને પછી પાછી ના આવી. આ ભાઈએ ફોન કર્યો એટલે રકઝક કરી કે હું નહીં આવું, એટલે આ જે અરજદાર હતા એમને શક ગયો, એટલે એમણે પોલીસ સ્ટેશનમાં અરજી આપી. એમાં અમારા પીઆઈએ મહેનત કરી અને આ જે ટીમ છે, આ ત્રણ જણાની જે ટોળકી છે, હાલ ત્રણના નામ ખુલ્યા છે અને ત્રણ જણાએ મળીને આમની સાથે જે ચીટિંગ કર્યું છે એ સિવાય બીજા બે જણા સાથે પણ હકીકત મળી છે. એ સિવાય બીજા કોની સાથે ચીટિંગ કર્યું છે એની અત્યારે ત- પોલીસ તપાસ કરી રહી છે. તો આમાં ચારસો વીસ અને એકસો વીસ બી મુજબ આઈપીસીની એ કલમો મુજબ ગુનો દાખલ કર્યો છે. અને આગળ જે બીજું એવું પણ હકીકત આવે છે કે આને અ, જે છે એણે રૂપાલી અ, કરીને છોકરી જે છે એણે સંજના નામ ધારણ કરવા માટે કોઈ સર્ટિફિકેટ ખોટું બનાવ્યાનું પણ અત્યારે ધ્યાન પર આવ્યું છે. તો એની પણ વેરીફાઈ કરી અને આગળ એની બીજી ચારસો સડસઠ અડસઠની કલમો પણ ઉમેરો કરવામાં આવશે.
આગળ જે આ બીજી કઈ ઘટનામાં આ લોકોએ લગ્ન કર્યા હોય દુલ્હને, તે કઈ જગ્યાએ, કયા રાજ્યમાં, આ રાજ્યમાં છે, કઈ જગ્યાએ, કયા પોલીસ સ્ટેશન?
એમાં અત્યારે પૂછપરછમાં એ અત્યારે રાજકોટ અને રાજસ્થાનનું જયપુર જયપુર સિટી છે, એ જ બે જગ્યા કે છે જે આ વર્ષમાં એણે આ ત્રણ જગ્યાએ લગ્ન કર્યા હતા.
જે મહિલા છે જ્યોતિ નામક, એમના સાથે બીજી અન્ય છોકરીના પર કોઈ કોન્ટેક્ટ અથવા આવી છોકરીઓ છે જેના એણે લગ્ન કરાવ્યા હશે?
એ અત્યારે તપાસ ચાલુ છે. પૂછપરછમાં બેથી ત્રણ છોકરીઓના નામ નીકળે છે કે જે બેથી ત્રણ છોકરીઓને દુલ્હન બનાવવા માટે તૈયાર કરી છે. આગળની તપાસ ચાલુ છે.
Okay okay
Okay okay.
સમગ્ર મામલે વિપુલને શક જાય છે અને છ મહિના પહેલા કરેલી ફરિયાદ બાદ હવે સુરત પોલીસને આ ઠગબાજોની ટોળકીને પકડવામાં સફળતા મળી છે. હવે જોવાનું એ રહેશે કે આગામી સમયમાં પોલીસ જે કડકાઈથી પૂછપરછ કરશે તેમાં આવા કેટલા ગુનાઓ અને કેટલા લોકોને આ રીતના આ લોકોએ છેતર્યા છે તે સામે આવે છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.